જોહાર, જય આદિવાસી. તો આજે આપણી યુટ્યુબ ચેનલમાં નવું અપડેટ લઈને આવ્યા છે દોસ્તો. તો પહેલે આપણે વાત કરીએ કે આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો એસએ ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલને પહેલાં સબસ્ક્રાઈબર કરજો, આગળ શેર કરજો દોસ્તો, કે આવનારા નોટિફિકેશન સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલમાં તમને જોવા મળી જવાના છે. તો દોસ્તો, આજે વાત કરીએ કે વીડિયો બનાવવાનો છે કે આપણા નરવતભાઈ રાઠવાનું, વિદુરભાઈ રાઠવાનું જોરદાર નવી ટીમલી આવી રહી છે. તો એના માટે આપણે લાઈવ પ્રૂફ વીડિયો આજે બનાવી ચૂક્યા છે દોસ્તો. તો એના માટે આપણે જોરદાર વીડિયો બનાવવામાં આવ્યો છે. તો એના માટે આપણી યુટ્યુબ ચેનલ પર પહેલાં આ એસએ યુટ્યુબ ચેનલ પર ડાન્સ પર નવા આવ્યા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરજો, આગળ શેર કરજો. 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. તો આજે ટીમલી વિશે તો આપણે ટીમલીનું ટાઇટલ આપ્યું છે કે કાકા તારી કાકી બગાડ્યું. તો આ જોરદાર ટાઇટલ આપવામાં આવ્યું છે. તો આજે વાત કરવાની છે કે રેકોર્ડિંગ થયું છે સોમનાથ સ્ટુડિયો હાલોલમાં. તો જોરદાર આ સોંગ રેકોર્ડિંગ કરવામાં આવ્યું છે દોસ્તો, કે ફાઇનલી ભૂક્કા કાઢી નાખે એવું આ સોંગ રેકોર્ડિંગ કરવામાં આવ્યું છે. તો દરેક આપણે વાત કરતા હતા આ સોંગ મિલિયન ક્રોસેસ, આપણા નરવતભાઈ રાઠોડનું સોંગ દરેક મિલિયનનો પાર જ જતું હોય દોસ્તો. તો જોરદાર વીડિયો બનાવ્યો છે આપણે, તો એચડીમાં બનાવ્યો છે દોસ્તો. તો જલ્દીથી જલ્દી આપણા નરવતભાઈ રાઠવા ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં આ સોંગ પણ આવવાનું છે. તો જલ્દીથી જલ્દી આપણા નરવતભાઈ રાઠવાને આ ચેનલમાં સોંગ આવે છે તો જલ્દીથી સપોર્ટ કરતા રહેજો. આવનારા નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળી જશે. તો એના માટે આપણા વીડિયો પર નવા આવ્યા હોય તો દોસ્તો, જલ્દીથી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને આપણે ડિઝાઇન આપી છે તો પંકજ વણઝારા, જોરદાર પોસ્ટર બેનર બનાવવામાં આવે છે. તો તમે પણ કોન્ટેક્ટ કરી શકો છો આ બેનરનું. ને આવા વીડિયો આપણી યુટ્યુબ ચેનલ પર દરેક આવું કન્ટિન્યુ આવશે. પણ દોસ્તો, આપણી જોડે ટાઈમ નથી, પણ વીડિયો લેટ પણ આવી શકે છે, પણ આવી જશે ખરો ફાઇનલ આપણી એસએ ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ પર. પણ આ એસએ ટીમલી ડાન્સને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. ને આપણા મિક્સિંગ કરી છે, તમે જાણતા છો કે ભૂક્કા કરી નાખાય રીતેશભાઈ ભાલિયા, જુદો આપણે મિક્સિંગ કરવામાં આવ્યું છે. તો એના માટે આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો બન્યા રહેજો, પૂરો સોંગ સાંભળજો દોસ્તો. આ સોંગ તમે જોવાનું ભૂલતા નહીં. આવનારા નોટિફિકેશન સૌથી પહેલાં તમને જોવા મળી જશે એસએ ટીમલી ડાન્સ પરથી. આપણા નરવતભાઈ રાઠવાની ઓફિશિયલ યુટ્યુબ ચેનલ છે, પણ એની પર સોંગ 1 લાખ સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે આપણા નરવતભાઈ રાઠવાના. તો એના માટે આપણે વીડિયો આપણે બનાવી ચૂક્યા છે દોસ્તો, કે દરેક નોટિફિકેશન સૌથી પહેલાં આપણને જોવા મળી જવાના છે. ને દોસ્તો, આવા વીડિયો જોવા આપણી યુટ્યુબ ચેનલને નિહાળજો. ને નોટિસ સબસ્ક્રાઈબર ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબર કરજો. પણ કાકીએ તારે આવું બધું સોંગ બગાડ્યું, નરવતભાઈ રાઠોડનો ભૂક્કા કાઢી નાખે એવું સોંગ બનાવવામાં આવે છે. તો જોતા રહેજો દોસ્તો. ને આવો સોંગ આગળ આગળ શેર, લાઇક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ના ભૂલતા દોસ્તો, કે તમને નોટિફિકેશન મળી જાય જ છે. દરેક સિંગરના આપણે નોટિફિકેશન આપણી યુટ્યુબ ચેનલ પર નાખવાના જ છે આવું ડેલી, એટલે જોવાનું ભૂલતા નહીં દોસ્તો. ને જોતા રહેજો. ને વીડિયો ગમે તો વિડીયોને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં દોસ્તો. ને આપણે ટાઈમ હોવાથી વીડિયો બનાવી ચૂક્યા છે, પણ બહુ મહેનત કરી છે દોસ્તો.
તો આ વિડીયો આગળ જોતા રહેજો, જોવાનું ભૂલતા નહીં. આવ્યું છે કે દોસ્તોને ફાઇનલી કે કાકા તારી કાકીએ બગાડ્યું. આવું શું બગાડ્યું છે દોસ્તો? કંઈ બગાડ્યું નથી, પણ આ સોંગમાં ટાઇટલ આવું આપવામાં આવ્યું છે. તો એના માટે આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો કે કાકા તારી કાકીએ બગાડ્યું. તો આ જોરદાર આપણે નરોદભાઈ રાઠવા, વિદુરભાઈ રાઠવાનું જોરદાર સોંગ પણ રિલીઝ કરવામાં આવવાનું છે કે Narvat Rathva ઓફિશિયલ યુટ્યુબ ચેનલમાં. તો એના માટે ખાસ આપણે વિડીયો બનાવી ચૂક્યા છીએ કે દોસ્તો, ફાઇનલી આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો તમને આવું અપડેટ જોવા મળી જ જવાનું છે. આપણી નવા દરેક સિંગરના નોટિફિકેશન તમને મળશે દોસ્તો. તો એના માટે પણ આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો એના માટે મેં ખાસ તમારા માટે વિડીયો બનાવ્યો છે. તો જોરદાર આપણા મહેનત કરવામાં આવી છે કે વિડીયો મેં મહેનત કરીને બનાવું છું દોસ્તો, એટલે એના માટે આપણી યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફાઇનલી તમને આવા અપડેટ જોવા મળી જવાના છે. તો આપણી લાખ થઈ ગયા છે, 1,24,000 આપણી યુટ્યુબમાં સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે દોસ્તો. તો એના માટે આપણે બ્લોગ વિડીયો આજે બનાવ્યા છે. તો એના માટે પણ નવો અપડેટ તમને મળી જાય, મારી યુટ્યુબ ચેનલ પણ આગળ શેર કરે મારા દોસ્તો. એના માટે મેં બહુ મહેનત કરીને આજે અપડેટ બનાવ્યું છે. તો જોવાનું ભૂલતા નહીં. એના બેનરમાં તમે જોઈ શકો છો કે આ બેનર સોંગને તમે સાંભળવાનું ભૂલતા નહીં. પૂરી સોંગની ડિસ્કાઉન્ટમાં લિંક તમને મળી જવાની છે. આપણા રીતેશભાઈ ભાલિયાએ પણ જોરદાર મિક્સિંગ કરવાનું છે કે ભૂક્કા કાઢી નાખે એવું મિક્સિંગ આપણા રીતેશભાઈ ભાલિયાએ પણ કર્યું છે. તો તમે એ પણ સોંગ સાંભળજો. આપણા રીતેશભાઈ ભાલિયાની યુટ્યુબ ચેનલ પણ તમે સબસ્ક્રાઈબ કરજો, ત્યાં દરેક સોંગને તમને મળી જવાના છે. આપણા નરોદભાઈ રાઠવાના દરેક નવા આવનારી ટીમલીના નોટિફિકેશન પણ આપણી એસએ ટીમલી ડાન્સ યુટ્યુબ ચેનલ પણ તમને મળી જવાના છે. તો ટૂંક જ સમયમાં આપણે વિડીયો શૂટિંગ પણ નાખવાના છે દોસ્તો, એટલે એના માટે જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા ને વિડીયો જેટલો બને એટલો આગળ શેર કરજો દોસ્તો, ને આવો સપોર્ટ કરતા રહેજો મને દોસ્તો, કે તમને નોટિફિકેશન મળવાના જ છે અને દરેક સિંગરને આપણે નોટિફિકેશન આપી જ દેવાના છે. છટાક દિન તો તમે પણ જોઈ શકો છો ને હું તમારા માટે જ મહેનત કરી છું દોસ્તો, કે મારા દોસ્તોને ખબર પડી જાય કે આ ટીમલી ક્યારે આવે છે અને કઈ તારીખ અપલોડ થવાની છે. પણ આ Narvat Rathva પર આવવાની છે. આ ઓફિશિયલ પણ આપણા વાંઝિયા તાલની તાવડી રિટર્ન 11 લાખ ક્રોસ કરી ચૂક્યું છે દોસ્તો, કે તમે બહુ જ સપોર્ટ કર્યો એવો આ સોંગમાં પણ સપોર્ટ કરતા રહેજો દોસ્તો, કે હું વિડીયો બનાવું છું તો મારા વિડીયોને પણ આટલો સપોર્ટ કરજો આગળ નરોદભાઈ રાઠવા. તો આપણે બેનર તમે જોઈ શકો છો, બેનર મારું, ત્યાં જઈને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ. એસે ટીમલી ડાન્સ યુટ્યુબ પર નવા હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you. જય જોહાર, જય આદિવાસી, જય માતાજી.